હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. રસોઈ સ્ટાર્ટ કરીએ, રેસીપી સ્ટાર્ટ કરીએ એના પહેલાં તમને યાદ કરાવી દઉં કે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારો વિડીયો પૂરો વોચ કરજો. અને કોઈ નવી રેસીપી તમારે મારા થ્રુ જોવી હોય તો કોમેન્ટ ચોક્કસથી કરજો. આજે આપણે બનાવી રહ્યા છીએ મસ્ત ફરાળી સેન્ડવીચ. બટા સાબુદાણા અને બટાકાને મેશ કરી અને આપણે સેન્ડવીચ બનાવીશું. એમાં ફિલિંગ કરીશું. અત્યારે મસ્ત ફ્રૂટ આવી રહ્યું છે, ફ્રૂટોનો રાજા કેરીનું, ચીલી કેરીનું ફિલિંગ કરીશું અંદર અને એક મસ્ત સેન્ડવીચ બનાવીશું. તો પહેલાં સિંગદાણાને થોડા રોસ્ટ કરી લઈશું અને એક બે લેબડાના લીમડાના પત્તા છે, એની જગ્યાએ તમારે ફુદીનો લેવો હોય તો બી તમે લઈ શકો છો. સાબુદાણા મેં પલાળી દીધા છે, પણ સાબુદાણા મેં એકદમ લૂંદો નથી કરી દીધા, ડ્રાય એકદમ એક એક સાબુદાણા છૂટો છે, દેખાય છે? તો વધારે ચીકાશ ના લાગે. પેલો સાબુદાણો હોય ને તો ચીકણો થઈ જાય ફ્રેન્ડ, એટલે આ રીતે એને મસ્ત ખુલ્લા ખુલ્લા સાબુદાણા જોઈશે અને એકદમ પલળી ગયેલા, મેશ થઈ જાય તમે દબાવો તો એ રીતે. તો જ્યાં સુધી સિંગદાણા શેકાય ત્યાં સુધી આપણે એનું ફિલિંગ કરી લઈશું. બટાકા અને સાબુદાણા અંદર આપણે ફિલિંગ ભરીશું. બ્રેડની જગ્યાએ આપણે બટાકા અને સાબુદાણાનું લઈશું અને ફિલિંગ માટે આપણે જોઈશે મસ્ત ચીલી અને મેંગો. જે આપણે બ્રેડની સેન્ડવિચ કરીએ છીએ તો બ્રેડ લઈએ છીએ અને અંદર સ્ટફિંગ ચીઝ ને એનું બધું અલગ અલગ કરીએ છીએ, એની જગ્યાએ આપણે આ આ વખતે મેંગોનું લઈશું. ચટપટું મસ્ત સેન્ડવિચ બનીને તૈયાર થશે ફ્રેન્ડ. અને સાબુદાણા તમારે આ રીતે ખુલ્લા છૂટા છૂટા પલળેલા હશે ને તો ચીકાશવાળી સેન્ડવિચ નહીં થાય, મસ્ત થશે. આ રીતે મેં ફિલિંગ તૈયાર કર્યું. આમાં તમારે જે મસાલો એડ કરવો હોય તમે કરી શકો છો, જે ફરાળમાં તમે લેતા હોય એ. હું આમાં ખાલી એકલું મીઠું જ નાખીશ, કારણ કે હું ચટપટું ફિલિંગ અંદર સ્પાઇસી કરી રહ્યું, એટલે આમાં લીલું મરચું કે લાલ મરચું કોઈ નહીં લઉં, આવી જ રાખીશ વ્હાઈટ. પણ સાબુદાણા સારા એવા મેશ કરી લેવાના. એવું લાગે ને તો તમે મિક્સરમાં ચકેડી બી ફેરવી શકો, ફેરવ્યું હોય તો. આ છે આપણું સેન્ડવિચનું ફિલિંગ તૈયાર. હવે સિંગદાણા હું શેકી અને આમાં જ એડ કરીશ, ક્રન્ચી લાગે એ માટે.
એટલે ફુદીનાના, અરે લીમડાના પત્તા બી તમે આમ ક્રશ કરો ને એટલે ભાગી જાય, સેન્ડવિચમાં તમને મજા આવે. ડ્રાય હોય ને એવા લઈ લેવાના. બસ સિંગદાણા હવે શેકાઈ જશે. જો તમારે મિક્સરમાં એને ક્રશ કરવા હોય તો બી કરી શકો અને કચરા તમારે ખલપથ્થરમાં વાટવા હોય તો બી વાટી શકો. ચેક કરી અને મીઠું તમારે એડ કરી દેવાનું. ચાલો, તો પહેલાં હું સિંગદાણા શેકાઈ ગયા છે તો એને ક્રશ હું ખલપથ્થરમાં વાટીશ, એટલે અધ કચરા રે, કારણ કે લીમડાના પત્તા તો હાથ અડાડો તો બી ભાગી જાય. મિક્સરમાં કરીએ ને એટલે એકદમ ભૂકો થઈ જશે. તો ક્રન્ચી પણ લાવવું હોય, તમારે ક્રંચ રાખવી હશે સેન્ડવિચમાં વચ્ચે બાઇટમાં, તો તમે ખલપથ્થરમાં ખાંડી લેજો. જે લસણ ખાંડવાનું હોય એમાં એ લઈ લઈશું. પછી આપણે આને થોડી તવીમાં મેંગો અને ચીલી બે મિક્સ કરીને મીઠું સહેજ એડ કરીશું. એની જગ્યાએ તમારે ચાટ મસાલો હોય, જલજીરા હોય, કોઈ બી એકલું સિંધવ મીઠું અને જીરું નાખવું હોય એને ટેસ્ટ માટે વચ્ચે તમારે બાઇટ લો તમે તો તમને ફીકું ના લાગે. ચલો, મરચાંની પેસ્ટ તાજી હોય એ લેવાની. આ રીતે તમારે વચ્ચે અંદર ફિલિંગ ભરવા માટે આપણે એમાં સેન્ડવિચ બનાવતા હોય તો બટાકાનો હોય, પનીર છે, પછી ચીઝ છે, બધાનું ફિલિંગ ભરતા હોઈએ છીએ. આજે આપણે મેંગોનું ફિલિંગ કરીશું, ફરાળી છે એટલા માટે. આમાં તમારે ચીલી છે, ફુદીનો છે, એ બધી વાટીની ચટણી લેવી હોય તો લઈ લેવાની. આમાં ખાલી લસણ કે એવું નહીં જાય, પણ બીજી વસ્તુ તમે એડ કરી શકો અને આનાથી ઝીણા ઝીણા પીસ કરવા હોય તો બી કરી શકો. આમાં હું ખાલી એડ કરીશ મીઠું. તવીમાં ખાલી ગરમા અરે મરચાં થોડા તમારે ગરમ થઈ જાય ને એટલી વાર જ ચાલુ રાખવાનું. આજે મેં સાદું મીઠું નાખ્યું છે ને એની જગ્યાએ તમે ચાટ મસાલો છે, જલજીરા છે, સિંધવ મીઠું છે, એ જે બી એડ કરવું હોય એ કરી શકો. છોકરાઓને થોડું ચટપટું ને એવું સારું લાગતું હોય છે અને મોટા બી જોડે ટેસ્ટી અત્યારે ખાવાનું પસંદ કરતા હોય છે. આ છે મારું ફિલિંગ તૈયાર. બહુ એને ચડાવવાની જરૂર નહીં, પણ આ તો શું મરચું કોઈને કાચા મરચાં ના ભાવતા હોય ને તો થોડા ગરમ કર્યા હોય તો ટેસ્ટ આખો ચેન્જ થઈ જાય. આમાં તમે ફુદીનાના પત્તા ખાલી ક્રશ કરીને થોડા નાખો ને હાથથી, સૂકો ફુદીનો હોય તમારા જોડે તો બી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આપણે બહુ ચટણી જેવું નથી કરી નાખવાનું, ખાલી આને એક ફ્લેવર આપ્યું છે તીખાસનું, કે ભાઈ મોળી ના લાગે. આપણે આમાં તો નથી જ લીધું એટલા માટે. હવે ફિલિંગ ઠંડુ થાય ત્યાં સુધી મેં સિંગદાણા સાઈડમાં રાખી મૂક્યા હતા. હવે હું એને વાટી લઈશ. પહેલાં આપણે એક ફિલિંગ લગાવીશું, ભરીશું એમાં મેંગોનું અને એના ઉપર ક્રશ કરીશ કરેલા સિંગદાણા નાખીશું. આ રીતે તમે કરશો એટલે ફોતરા બી નીકળી જશે. કચરા વાટ્યા ને ધારો કે આ રીતે તમારે ફોતરા ઉડાડવા હોય તો તમે ઉડાડી શકો.
જો છે ને, આ રીતે આપણે સિંગદાણા તૈયાર કરી લઈશું. તો ચલો, જો સિંગદાણા મેં મસ્ત વાટી આ ખલપથ્થરમાં જ વટાઈ ગયા છે અને એના ફોતરા ઉડાડી દીધા છે. અને આજે આપણે મેંગો અને ચીલીનું ફિલિંગ કર્યું એ છે. જો મેંગો મેંગો અને ફુદીનાવાળી તમે ચટણી બનાવશો ને આની જોડે તો બી તમને ખાવાની ફ્રેન્ડ બહુ જ મજા આવશે. હવે આપણે જેમ બ્રેડનું ફિલી લેયર હોય આપણું એક એવું આપણે કરીશું આમાં. આમ તો બધા જોડે સેન્ડવિચનું સેન્ડવિચ મેકર હોય એમાં કરતા હોય છે, પણ સેન્ડવિચ મેકર ના હોય અને જો તમારે આ રીતે સેન્ડવિચ ખાવી હોય તો તમે આ રીતે નોનસ્ટિક તવી તમારી જોડે હોય ને એનાથી તમે મસ્ત સેન્ડવિચ કરી શકો. એકદમ જાડું થીક નહીં લઈ લેવાનું તો તમને મજા આવે, પ્રોપર ચડી બી જાય. ઓઇલ આપણે કરી દઈશું થોડું ગ્રીસ, બહુ નહીં લેવાનું, માપનું જ લેવાનું. એટલે આ રીતે પછી ચોરસ કરી દેવું હોય તો બી તમારે થઈ જશે. ચોરસ ભાગ કરવો હોય ને સેન્ડવિચ જેવો, પણ પહેલાં તવીમાં મૂકી દેવાનું, પછી બે બાજુથી ચપ્પા વડે તમે કાપી લો તો બી કપાઈ જાય. એકદમ ચોરસ કરવા માટે થોડું ચડવા દેવાનું એવું હોય તો. ઘણા શું કરતા સેન્ડવિચ મેકરથી કરતા હોય છે, એટલે મસ્ત ચોરસ જ થઈ જતી હોય છે. અને સેન્ડ આ નોનસ્ટિકમાં એવું છે કે તમારે જે બી આકાર આપવો હોય તમે ફ્રેન્ડ આપી શકો. સાદી તવી હોય તો તમને ટેન્શન રહે થોડું. ચલો, એક લેયર આપણું થઈ જશે, પણ એને ક્રિસ્પી થવા દઈશું. પછી જ એને થોડું એવું લાગે તો તમારે ગેસ ફૂલ કરી દેવાનું. હું તમને બતાવું, થોડી મહેનત પડશે પણ જો ફરાળ ટેસ્ટી ખાવું હશે ફ્રેન્ડ તો તમને મજા આવશે. ત્યાંથી દેખાતું જ હશે લગભગ તો તમને છે બ્રેડ જેવું. જેટલું બ્રેડ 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 આપણે લેતા હોય એનું લેયર હોય ને જાડું પતળું એટલું રાખવાનું, ઓવર થીક નહીં કરી દેવાનું. એક ભાગ તમારે પહેલાં મસ્ત એને ક્રિસ્પી ક્રન્ચી થાય એવું ચડવી લેવાનું, એટલા માટે પહેલાં આપણે ઓઇલ નાખ્યું.
અને ફેરવતા ના ફાવે ને તો આવી કોઈ બી કાચની ડીશ હોય તમારી જોડે, એમાં લઈ લેવા અને પછી આમ નાખી દેવા, તો ઇઝી ફરશે, કારણ કે ઓલી રીતે તમે ફેરવવા જશો તો તૂટી જશે. કાચની ડીશ બી નોનસ્ટિક જેવી જ હોય. આ રીતે આપણે અને શેકી લઈશું. પહેલાં એક બ્રેડ તૈયાર કરી રહ્યા છીએ. આવી જ રીતે આપણે બીજી બ્રેડ તૈયાર કરીશું, પછી એમાં લેયર લઈશું. જો આ રીતે મેં એક કરી અને સેન્ડવિચના જેવું નિકાળ લીધું હતું, બ્રેડ જેવું કરી આ બીજું કર્યું, પણ બીજું થોડું મેં થીક કર્યું, કારણ કે મારે અંદર ફિલિંગ ભરવી હતી ને એટલે. હવે હું આમાં ફિલિંગ ભરીશ. તમારે એને ફેરવવામાં તમને તકલીફ પડશે એટલે ધ્યાન રાખી અને શાંતિથી ફેરવવાનું. હવે આમાં જશે સિંગદાણા. દેખાય છે ને તમને? હું બતાવી દઉં તો બી. જે ક્રન્ચી કરવી હતી ને આપણે, એના માટે મેં સિંગદાણા લીધા છે. તમારે જો આમાં બહુ ના જોઈતું હોય અને કે એના અંદર એડ કરી દેવાના, તો તમારે અંદર એડ કરી દેવાના. જ્યારે તમે આનું ફિલિંગ તૈયાર કરતા હો ને ત્યારે લઈ લેવાના. અને સોરી ફ્રેન્ડ, મોટરનો અવાજ આવે છે, આજે પાણી લેટ આવ્યું છે એટલે. હવે આપણે આર્યું ફિલિંગ મૂકીશું મેંગોનું, જે ચીલી જોડે મેં તૈયાર કર્યું હતું. આમાં આપણે કોઈ સ્વીટ એડ કરી નથી, કારણ કે આપણને કેરીની મેંગોની સ્વીટ મળી ગઈ અને ગ્રીન લાલ લીલા મરચાં લીધા છે, તો એની આપણે તીખાશ લીધી છે. આમાં ફરાળમાં ઘણા લોકો હળદર કે એવું નહીં ખાતા હોતા, સિંધવ મીઠું જ લે છે, તો તમે મીઠું, સિંધવ અને તીખા મરચાં જે લીલા આવતા હોય એ લઈ લેવાના સ્પાઇસી, તો તમને થોડી ખાવાની મજા આવશે. તો આપણે આ જે બટાકાનું ને સાબુદાણાનું ફિલિંગ લીધું એ આપણે બ્રેડ તૈયાર કરી, જે આપણે સાદી બ્રેડ બનાવીએ એ રીતે, અને ફિલિંગ લીધું આપણે મેંગોનું અને સિંગદાણાનું શેકેલાનું, બરાબર. હવે આને મસ્ત શેકાવા દઈશું અને જે આપણે આ બહાર રાખી હતી ઉતારીને એને સાચવીને એના ઉપર ગોઠવી દઈશું. સાચવીને કરશો તો કોઈ ટફ નથી, પણ જાળવવું પડશે કારણ કે એકદમ સોફ્ટ હોય છે ને સિંગદાણા, સાબુદાણા. આ રીતે આપણે એને હવે મસ્ત શેકી લઈશું. જેમ આપણે બ્રેડની સેન્ડવિચ કરીએ છીએ મસાલાવાળી, એ એવી જ સેન્ડવિચ તૈયાર થશે ફરાળી. અત્યારે એકનું એક ફરાળ ખાઈ અને તમે કંટાળ્યા હોય, અગિયારસ છે એવું હોય તો તમે આ સેન્ડવિચ કરી શકો છો. હવે આપણે એને મસ્ત ક્રિસ્પી થવા દઈશું અને જો એના જોડે તમારે કોઈ ચટણી સ્પાઇસી કે એવી સારી ખાવી હોય તો તમે, હવે હું એને સાચવી આમાં લઈ લઈશ, કારણ કે મારે ફેરવવી છે ને, નીચેનો ભાગ ક્રિસ્પી કરવો છે, એટલે સાચવીને આમ એને મૂકી દઈશ. જેવું લાગે તો તમને સ્ટીલની ડીશ લઈ લેવાની ફ્રેન્ડ, કાચનો ડર રહેતો હોય તો.
આ રીતે, બરાબર? એટલે વસ્તુ બી ના બગડે આપણી, અને આપણી કોઈ ધારો કે કાચની ટ્રે ફૂટી જાય તો આપણને ટેન્શન થાય, આટલી મહેનત કરેલી વસ્તુ. તો સ્ટીલમાં બી તમે લઈ શકો છો. અને એને હું હવે ક્રન્ચી થવા દઈશ, થોડુંક જ ઓઇલ રેડીશ. આપણે આ સાબુદાણાના વડાને બધું કરતા હોય તો એમાં બહુ ઓઇલ ભરાતું હોય છે, પણ આમાં એટલું ઓઇલ ભરાશે નહીં અને મસ્ત ક્રિસ્પી સેન્ડવીચ તૈયાર થઈ જશે. હવે પાંચ મિનિટ હું એને શેકી લઈશ પાછી, એટલે અંદરનું ફિલિંગ બી મસ્ત થશે. સિંગદાણા તો આપણે શેકીને જ ભર્યા છે, પણ મેંગોનો થોડો શેકાયેલો ફ્લેવર આવશે, સારું લાગશે. પાંચ મિનિટ એને શેકાવા દઈશું. ચલો તો ફ્રેન્ડ, તૈયાર છે આપણી મસ્ત ચટપટી ફરાળી સેન્ડવીચ. આમાં મેં તમને કીધું મેંગો તમે ચટણી બનાવો કે પછી દહીં, ઠંડુ ઠંડુ દહીં જોડે ખાઓ, જેમ બી તમારે ખાવી એમ તમે ખાઈ શકો છો ફ્રેન્ડ. બહુ જ મસ્ત બને, એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. બાય. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ જરૂરથી કરજો, સપોર્ટ ચોક્કસ કરજો ફ્રેન્ડ. બહુ જ ગરમી છે તો બી મસ્ત સેન્ડવીચ બની છે. ઠંડા ઠંડા દહીં જોડે ટેસ્ટ કરીશ હું અને તમને કહીશ કે કેવી બની છે. જો કે સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે, પણ એટલું સોફ્ટ હોય ને આ બધું ફ્રેન્ડ, એટલે તમે સાચવી સાચવીને એને હેન્ડલ કરવાનું કરતી વખતે, કારણ કે એકાદો ભાગ આમ પેલો થઈ જાય ને તો પછી આપણને જીવ બળે, જે મહેનત કરીને કરી હોય ને એટલા માટે. ચલો તો હવે એને ડીશમાં નીકાળી લઈશું મસ્ત. બાય.